Jamnagar માં આઠસો કરોડથી વધુના નકલી જીએસટી બિલ કૌભાંડનો પર્દાફાશ થયો છે. ડીજીજીઆઈ દ્વારા અમદાવાદ, રાજકોટ, ભાવનગર અને મુંબઈમાં વ્યાપક તપાસ કરવામાં આવી છે. સુરત, Jamnagar અને જૂનાગઢમાં પણ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. ગુજરાતના ત્રણ મોટા કેસમાં ચાર માસ્ટરમાઇન્ડની ધરપકડ કરાઈ છે. Jamnagar ની પટેલ મેટલ ક્રાફ્ટ એલએલપીના જયદીપ વિરાણીની ધરપકડ કરાઈ. નકલી દસ્તાવેજના આધારે શેલ કંપનીઓ ઊભી કરી બનાવટી બિલિંગની જાળ ફેલાવવામાં આવી હતી. કરોડોનું નકલી ટેક્સ ક્રેડિટ મેળવવાનું કૌભાંડ બહાર આવ્યું છે. સંવાદદાતા સંજય આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. સંજય, Jamnagar માં આઠસો કરોડથી વધુના નકલી જીએસટી બિલ કૌભાંડનો પર્દાફાશ થયો, શું જાણકારી?
જી ચોક્કસથી, જે પ્રકારે થોડા કેટલાક સમયથી જીએસટી જે ખોટા બિલના જે બનાવીને ખોટી કંપનીઓ ઊભી કરીને મસ્ત મોટું જે કૌભાંડ આચરવામાં આવ્યું હતું તેને લઈને છેલ્લા ઘણા સમયથી તપાસ ચાલી રહી હતી. ત્યારે હવે જે તમામ તપાસના આધારે હવે એક પછી એક ધરપકડ શરૂ કરવામાં આવી છે. ત્યારે આ કૌભાંડ નાનું નહીં પરંતુ આઠસો કરોડ જેટલું કૌભાંડ હોય તેવું સામે આવ્યું છે. ત્યારે Jamnagar થી જે પટેલ મેટલના જે જયદીપ વિરાણી છે તેની ધરપકડ કરવામાં આવી છે. ક્યાંક ને ક્યાંક આ સમગ્ર તપાસ છે તેમાં સમગ્ર ગુજરાતમાં તે તપાસ ચલાવવામાં આવી રહી છે અને હજી પણ આંકડો છે તે કૌભાંડનો વધી શકે તેવી આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. જી.
સંજય, આભાર આપનો જાણકારી આપવા માટે.